અરે હા, કિરુડી હજી નો આવી. હા, કોણ જાણે માર હાહુ જ્યાં જ્યાં હશે, કેવા છે માર હાહુ કે આ નાની વહુને સોડી ધાવણી થઈ એટલે મારે આ ઘરમાં રહેવું નથી. જ્યાં લગી આ સોડી આ ઘરમાં હે ત્યાં લગી હું આ ઘરમાં નહીં આવું. હવે મારે શું કરવું? આ કિરુડીને તો ફોન તો અલી મુઈ કિરુડી વાત જોઈ જોઈને થાકી. એ તો મારી બોન હો કે દુશ્મન?
એ એલી રેખલી, પણ વાહન તો જડવું જોઈએ ને. એ વાહન નતું જડતું, આ તો એક ભંગારીયો નીકળ્યો ને તે એમાં વાહે ટીંગાઈ જાય અને હું આવી ગયો ખા.
એ મુઈ મારા હાહુ શ્યાં વઈ જાય શી ખબર. આ મારી દેરાણીને નાની એવી સોડી ધાવણી થઈ, મારા હાહુ કે ઈ સોડી ઘરમાં હે ને તા લગી મારા ઘરમાં ન થાવું. હવે મારે આ સોડીનું કાંઈક કરવું જોઈશે. મને કે તું ગમે ત્યાં નાખ્યાય ત્યારે ઘરમાં આવીશ.
શું કીધું? તાર દેરાણી છોડી દાવણી છે એમ તું નાખવા જઈશ?
એ હું નહીં, તું હોતય. એ તારે અને મારે બેને ગમે ત્યાં નાખવા જવાની છે, એટલે તો તને મેં ફોન કરીને અહીંયા બોલાવી છે.
અરે અરે રેખલી, મને આવી ખબર નથી કે તું સોડી નાખવા મને બોલાવાની હશો. એ મુય સોડી ન નાખવા દવાય, સોડી તો લક્ષ્મીનો અવતાર કહેવાય. એ તને શરમ થાય છે સોડીને નાખવાની વાત કરવાની?
પણ ઈ તો મને ખબર છે કે સોડી લક્ષ્મીનો અવતાર છે, પણ અમારા હાહુને કોણ સમજાવે? એ સોડી નહીં નાખવા જાવ ને તો મને આ ઘરમાં નહીં રહેવા દે, તો હું શું રિહામણે આવું આ સોડી હાટું થઈને? એ તું મારી બોન હોને, એ મારું ઘર શું કામ તોડાવે? આ મારા છોકરા રજરી પડશે. એ હાલને મારા બાપ, હું તને પગ્યા લાગુ. એ આટલું કામ કરી નાખી હાલને. એ આમ હાકી નાખી બાવરામાં નાખી, એ કોઈને ખબર ન પડે, ન્યા ન્યા મરી જશે.
એલી રેખલી, મને પાપ કરવું એમ તો થાતું નથી, પણ આ શ્યાં જાવું? તું મારી બોન છો એટલે મારે તારું કઈક વિચારવું તો પડશે.
હા, તો હું એમ જ કહું છું ને.
આ નોય હોય ને તારા હારે મારે પાપના પોટલા બાંધવા પડશે. એ જોજે, પાપના સાંટા મને ઉઠશે ને તો મુય મને આ આખા શરીરે ફોડકા થશે ને તો હું ક્યાંય રહી નહીં શકું.
એ હલી કાંઈ ન થાય, આયા કોણ ભારે છે? એ સાન્યું માન્યું બે બોનું ભયું જઈશું. આ મારી દેરાણીને તો ખબર નહીં પડવા દે. એ હાલ ખાય કા હાલ, કોઈ હે નહીં તા.
એ આજ કોઈ ભારતું નથી, નકર તું તો મને યાર હોય છે ને ધંધે લગાડવાની છો.
એટલે મારા હાહુ તો આ ઘરમાં વી આવે પાછા, નકર મને આ ઘરમાં એક દોરોય નહીં આપે.
હાલ હાલ હવે સાની માની.
એ હાલ ખાય કા, એ હાલ મારી હાલ ખાય.
એ આમ તો જો રેખલી, સોડી કેવી ફૂલ જેવી છે.
બોલ માને તું દેકારો કરમાં,
આમ તો જો કેવી નાજુક, આમ તો જો એનું મોઢું. રેખલી, તને વિચાર થાવો જોઈએ.
દેકારો કરમાં, મારી માં તને હું લેવા બોલાવી છે? એ હાલ ખાય કા, એ ઉઠી જાય છે, ખબર પડી જાય તોય.
જ્યાં DILVRI ની વેળાએ આવું ને ઈ જ હું દડવાની રાંદલ. ભલે તમે આ દીકરીને વાળમાં નાખવા જાતી હોય, પણ હું દડવાની રાંદલ એનો વાળ પણ વાંકો નહીં થવા દઉં.
અમાર સોડીને કોણ રમાડવા લઈ ગયું હોય છે? અરર, આજે માથે પાણી નથી નાખ્યું અને માર સોડીને બહાર રમાડવા લઈને વહી ગયા છે. આ માર હાવું કેવા કેવાય, હું થા તો કે મને સોડિયું ગમે નહીં, સોડી થાય છે હું તને મારી નાખીશ, અને અત્યારે તો જો માર સોડીને રમાડવા લઈને વહી ગયા. હા, માર સોડી રૂપાળી એવી હે ને, ધોરી ધોરી, એટલે માર હાવુને દયા આવી છે એટલે લઈ ગયા છે. લાઈ હું આયલી જ જાઉં. આ બાપા રે, મારા હાવું જ લઈ ગયા હોય રમાડવા.
થોડું ખા, બાય ના પાઈ છે, જાડો થઈ જાય છે તો કામ નહીં કરે.
હું તો થોડુંક જ ખાવું, તમે મુંગાઈ રહ્યો ને કેકાદી નડી જશે.
હા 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 હા.
બા આવજે ને તો તને અડાડ દેજે, અમને ને પેલા તારું કે.
આ માર જેઠના છોકરાની તો ખાય છે, આ માર હાવુની તો કોઈ દેખાતું નહીં. માર છોડીને કોણ લઈ ગયું હશે? એ હે છોકરા બતાવો, આ બાની ને તાર મમ્મીની બધાય ક્યાં જાય ને આપણી કુકી ક્યાં હે?
બાકી દાદી તો હવારના વાળીએ જાય છે.
અને મારા મમ્મી એ નથી આ કોઈ કોઈ ના, મારા મમ્મી બહાર ગઈ ગયા.
હાય હાય, હું શું કરું? આ કેસે માર હાહુની વાડીએ ગયા છે, માર જેઠાણી ઘીરે હે નહીં. હે RANDLMA, આ માર સોડીને કોણ રમાડવા લઈ ગયું હશે? હે RANDLMA, માર સોડીને તમે ધ્યાન રાખજો. શું કરું હું? મારે તો માથે પાણી નાખ્યા વગર બહાર ન જવાય. હમણે આવશે લઈને.
ટબપા ભારે કરી હો. ઓલી ગંગડીને છોકરાની વહુને સોડી ધાવણી થઈ અને મોટીને તો એ ત્રણ તો છોકરા અને આને એક સોડી થઈ છે ને મજા જીવવા દે સારું. gandi તો ભારે ભૂંડી છે ટબપા. એક દી હું જો ને ત્યાં તો મજા વાતું કરતા કે જો નાની વહુ સોડી ધાવણી થઈ ને તો કે સોડીને મારી જ નાખવી છે અને કે વહુને ગાઢ મૂકવી લે.
gandi તો પાણી આવીને તે દુનિયા એવી માથા ભારે છે.
ન હોય
હા, અને
ઉભર ઉભર હાય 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 કિનકા ઉપડ્યા છોડીને લઈને
હે સોડી નથી?
તઈ
હા, પોટકું હે લુગડાનું. અમાર બોન આટો ખાવા આવી છે ને તે લુગડા ધોવા જાય.
જો લે,
ટબપા, કંઈક મને કંઈક ડાયરમાં કાળું હોય એવું લાગ્યું. તમને એવું લાગ્યું પોટકું હતું એવું
મને પોટકું હતું એવું ન લાગ્યું, છોકરું હોય એવું લાગ્યું.
લાગ્યું ને? એવું તમે ઓછું ભારો તોય લાગ્યું ને?
હા હા હા, મને એવું લાગ્યું.
કાંઈક મારું દીકરું ડાયરમાં કાળું છે, પણ હવે શું કરું? ટબપા, હાલો વાહે જોવા જવું છે હો, પાકું જ કરી.
હે હાલો,
હાલો હાલો હાલો.
હા મારો
લા સગના, ક્યાં જાવ છો?
એ એ મગના, એ તારું ડોહું ઓલી ગંગડી ડોસીને છોકરાની બહુ મોટી રહી ને, એ મને એવું લાગે છે કે ઓલી એની દેરાણીની સોડી લઈને નાખવા જાય ને એવું દેખાણું મને.
હા, એટલે મને હામી તો મળી હતી.
ન હોય. હા, હાલો વાહે પાકું કરવા જાય.
તો હાલો હાલો હાલો.
હાલો હાલો.
અલી એકલી હું તો કહું સોડી કેટલી રોવે છે, આમ તો જો નખાય નહીં.
એ તને બહુ દિયા આવે છે, આમ સાની માની હાલવા માંડ ને.
એ પણ રેખલી આ બાવરે હુરાઈ દે ને તો જીવી જાય ને તો કોક લઈ જાય.
અરે અરે, એક આને હજ કરી તાર છોડ્યું ના એટલે આમ હાલ સાની માની ભગવાન.
એ આ તો આવી ને આવી રહી. એ આને તો કોઈ દી કોઈ માથે જીવ જ ન બર્યો.
એ મને સોડિયું માથે આમ થઈ જીવ નથી બરતો, મારે તો ત્રણ છોકરા છે અને આ આવીને તે મારી હાહુને ઘર મૂકવું પડ્યું. આમ હાલ.
આના વાયદે સડીને તો મેં પાપના પોટલા બાંધ્યા છે.
તમે બે પાપ કર્યું છે ને એની સજા તો હું દડવાની રાંદલ તમને આપું, અને એવી સજા આપીશ કે આખું જગત જોતું રહી જાય. જી કોઈ નો કરે ને એવું આ દડવાની રાંદલ કરે હો.
એ કિરણ ધોડ
એ કોક ભારી જશે, એ મુઈ તો આપણો વારો ચડી જશે.
કે ઊભી રે કિરણ, આ વાંહે આવતું હોય એવું કેમ કોક લાગે?
કોઈ નથી, આ તો તને ભણકારો પડ્યો હોય એવું લાગે મને તો.
એ હાલ કાય કા હાલા મુલા બાવરી વ્યુ છે, ઈ બાવરા નાખીશું વાડમાં કા નાખીશું. હાલ.
એટલે મને દઈ દે ને, હું કહું કેવી સોડી અસલ મજાની છે.
એ હાલો હાલો. એ બાપા, એ મારા દીકરાની હોય તમારા બાપ જોવો તો કેવું આલ્યું જાય ઓલી છોડી નાખવા. એ આને કાંઈ થતું નહીં હોય, જે જે જીવે નહીં બરતો હોય મગના.
એ સગના, એ આ બેને કાંઈ હે જ નહીં બોલ.
પણ ઓલી તો છોડીની બાપુ છે ભલામણા, ઈવડાઈનું લોહી કહેવાય, અને આવું કરતા એને કાંઈ શરમ નહીં થતી હોય. એ હાલો, આવું અનત તો થવા જ નથી દેવો આપણે.
એ હાલો હાલો.
એ રોવું હોય એટલું રોઈ લે, એ તને નાખી તો દેવી છે વાડમાં.
અલી રેખલી આ કેટલી બધી સોડી રોવે છે. અલી મુઈ રેખલી આ સોડી કેટલી રોવે છે, હું તો કહું છું મને દઈ દે ને.
એ મુય ગાંડી થઈ જઈશો કે હું? એ તારે છોડીને શું કરવી હે?
અલી રેખલી, મને આ સોડી લેવા દે ને, કેવી ફૂલ જેવી સોડી છે, અને હું આઈથી પરબારી આમ લઈને વાઈ જાય, કોઈ પારશે નહીં.
અલી મુય, તને તો આના માથે શું જીવ બરે એ જ ન ખબર પડતી. એ તું અહીંયા લઈ જઈશ ને તોય બધાને ખબર પડી જશે, મોટી થશે તેના માં જેવી થશે. આમ હાલવા મન થઈને મને હાલ.
અલી પણ મોટી થશે, કોઈ નહીં આને ઓળખે.
એ આમ હાલ ને તું બાપા અહીંથી.
તું ગભરાશ નહીં મારી દીકરી, જો ડોશીના રૂપે તારા ઘરે તારી દીકરી દેવા આવું ને તો માનજે કે દડવાની રાંદલ આવી હતી હો.